જામનગર જિલ્લાના સિક્કા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિગ્વિજય ગ્રામ પંચાયતના કારાભુગા ગામમાં રહેતા સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ અને જગદીશભાઈ ચૌહાણ નાઓએ પોતાના ઘરે ડીમ લાઇટ બાબતેની ફરિયાદ જીઈબી વિભાગમાં કરતા જીઈબી વિભાગમાં થોડો લેટ પડતા બીજી વાર ફોન કરી અને ત્યાં તસ્લીમભાઈ કરીને ફોન રિસીવ કરનારને ગાળાગાળી કરે. ત્યારબાદ કર્મચારીઓ દ્વારા રિપેરિંગ માટે કારાભુંગા ગામમાં જતાં તે ગામની અંદર સરપંચ અને તેના પરિવાર દ્વારા ડાયરેક્ટ કર્યાની હકીકત જણાતા તે વિડીયોગ્રાફી કરવા કર્મચારીઓ જતાં એ વિડીયોગ્રાફી કરતાં સરકારી કામમાં રૂકાવટ કરેલ હોય, જે અન્વયે જીઈબીના કર્મચારીઓ દ્વારા સિક્કા પોલીસ સ્ટેશનની અંદર આવી અને ફરિયાદ દાખલ કરાવેલ છે. એની ફરિયાદ લખી લે અને હાલમાં પીએસઆઈ સિક્કા દ્વારા તપાસ ચાલુ છે.
સર, કેના વિરુદ્ધ ફરિયાદ?
આ ફરિયાદ છે એ દિગ્વિજય ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ ચૌહાણ અને તેમના પતિ જગદીશભાઈ ચૌહાણ વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલ છે.